આગળ વાત કરીએ, Aravalli થી પણ આ જ પ્રકારની વિગતો આવી રહી છે. ભિલોડા યાર્ડમાં ખુલ્લામાં રાખેલો પાક પલળી ગયો છે. આગાહી હોવા છતાં પાક ખુલ્લામાં કેમ રાખવામાં આવ્યો, કોઈએ તકેદારી કેમ ન લીધી, તે સૌથી મોટો સવાલ અહીંયા થાય છે. માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો ઊંઘતા રહ્યા અને કમોસમી વરસાદે પાકને વેરવિખેર કરી નાખ્યો. કમોસમી વરસાદ પડતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. ઘઉં, મકાઈ, સોયાબીનનો પાક પલળી ચૂક્યો છે. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. અગાઉથી જ હવામાન વિભાગની આગાહી હતી, છતાં પણ પગલાં ન ભરાતા આ નુકસાન વેપારીઓને સહન કરવાનો વારો આવ્યો છે. તાડપત્રીની પાકને બચાવવાનો વેપારીઓનો પ્રયાસ અહીંયા નિષ્ફળ ગયો છે. આ તસવીરો સામે આવી રહી છે. માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો ઊંઘતા રહ્યા અને આ પાક પલળી ગયો. જુઓ, અહીંયા ખુલ્લામાં ઘઉંનો પાક પડેલો જોવા મળી રહ્યો છે. તાડપત્રીના સહારે આ સત્તાધીશો રહ્યા માર્કેટિંગ યાર્ડના અને અહીંયા પાકને ભારે માત્રામાં નુકસાન થઈ ગયું.
આ કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી પલળી ગયેલું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.
આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંનું નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા સંકેત અહીંયા જોડાઈ ચૂક્યા છે. સંકેત, જે પ્રકારનો આ માહોલ સામે આવ્યો છે, વારંવાર હવામાન વિભાગે રજૂઆત કરી હતી. છેલ્લા 4 દિવસ હવામાન વિભાગ કહી રહ્યું હતું કે 3 થી 10 તારીખ સુધી રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે, કમોસમી વરસાદ વરસશે, છતાં પણ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો કેમ ઊંઘતા રહ્યા?
ચોક્કસથી હેતવી, જો વાત કરીએ તો હવામાન વિભાગે જે આગાહી આપી હતી કે આગામી સમયની અંદર Aravalli જિલ્લા અને ઉત્તર ગુજરાતમાં જો વરસાદ વરસી શકે છે, ત્યારે રાત્રિ દરમિયાન Aravalli જિલ્લાના મોડાસા, મેઘરજ અને ભિલોડા સહિતના વિસ્તારોમાં જે વરસાદ વરસ્યો, જેમાં ભિલોડા વિસ્તારની અંદર પછી સૌથી વધુ વરસાદ વરસ્યો છે, જેના કારણે જે ભિલોડા માર્કેટયાર્ડની અંદર જે ખુલ્લામાં જે અનાજ પડ્યું હતું, ઘઉં, મકાઈ, સોયાબીન સહિતનો જે વેપારીનો જે પાક છે તે પલળી ચૂક્યો છે. આગામી સમયની અંદર જે હવામાન વિભાગ દ્વારા પણ જાણ કરવામાં આવે છે, Aravalli જિલ્લા વહીવટી તંત્ર વિભાગ દ્વારા પણ જાણ કરવામાં આવે છે, પણ સત્તાધીશો દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. થોડા સમય પહેલા પણ જે વાતાવરણમાં પલટો આવ્યો હતો તેમાં ભિલોડા માર્કેટયાર્ડની અંદર પણ જે મગફળીનો જે પાક પલળી ચૂક્યો હતો અને હવે ફરીથી પણ જે વાતાવરણની પલટાના કારણે જે કમોસમી વરસાદ વરસ્યો જેમાં પણ પાક પલળી ચૂક્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વેપારીઓને લાખો રૂપિયાનું જે નુકસાન વેઠવાનો જે વારો આવ્યો છે. વેપારીઓ દ્વારા અત્યારે હાલ જે પાક પલળ્યો છે તેને બચાવવા માટે જે તાડપત્રી લઈને જે તમામ જે પ્રકારના જે પ્રયત્નો કરી રહ્યા છે, પણ સત્તાધીશો દ્વારા જે અગાઉથી જે માહિતી જે આપવામાં આવતી છે તે ધ્યાને લેવામાં નથી આવતી, જેના કારણે ત્યાં પાક પલળતો હોય છે. ત્યારે વેપારીઓને લાખો રૂપિયાનું જે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગે હજુ Aravalli જિલ્લા અને ઉત્તર ગુજરાતની અંદર જે 4 દિવસની જે આગાહી આપી છે અને 4 દિવસમાં સૌથી વધુ વરસાદ ત્યાં વિસ્તારની અંદર વરસી શકે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે વહેલી તકે જો વેપારી જો આગોતરું આયોજન કર્યું હોત અને જે સત્તાધીશો દ્વારા જો આગોતરું આયોજન કર્યું હોત તો વેપારીઓને અત્યારે હાલ જે પાક પલળ્યો તે પલળ્યો ન હોત. જી.
આભાર સંકેત માહિતી બદલ. તો જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, સત્તાધીશોના પાપે અહીંયા વેપારીઓને રડવાનો વારો આવ્યો છે. ખુલ્લામાં રાખેલો તમામ પાક જે છે તે પલળ્યો છે.
ફોનલાઈન ઉપર હિતેન્દ્રસિંહ જોડાઈ ચૂક્યા છે, એપીએમસીના તેઓ ચેરમેન છે ભિલોડાથી. હિતેન્દ્રસિંહ, સ્વાગત છે આપણું ન્યૂઝ કેપિટલમાં. હેલો હિતેન્દ્રજી, આપને અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે.
હિતેન્દ્રજી, જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો, અહીંયા વેપારીઓને ભારે માત્રામાં નુકસાન થયું છે, કારણ કે યાર્ડમાં રાખેલો પાક જે છે તે પલળી ચૂક્યો છે. શું કહેશો આપ આ મુદ્દે?
હા, અત્યારે ઘઉંની સિઝનની અંદર જે ઓપ્શનમાં ખેડૂતો માલ લઈને આવતા હોય ખુલ્લામાં હતો અને દિવેલા, આ બંને વેપારીઓના પાક પલળેલ છે. અત્યારે
તો સરકારે, હવામાન વિભાગે તો બહુ જ પહેલા કહી દીધું હતું કે આ પ્રકારનો માહોલ સર્જાશે, તો પછી પાકને કેમ, પાક માટે ખાસ યોગ્ય વ્યવસ્થા કેમ ન કરવામાં આવી?
ઓપ્શન શેડ આવેલા છે, પરંતુ રાત્રે જ વરસાદ એકાએક આવ્યો એના કારણે પલળ્યો છે માલ.
પહેલેથી કરી દેવામાં આવી હતી કે 3થી 10 મે સુધી આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળશે રાજ્યમાં.
આપણે વેપારીઓએ શું કહેવાય કે એને કોઈ ઉપયોગ નહીં કર્યો હોય તાડપત્રી કે એના કારણે માલ પલળ્યો છે. હાલ તો
કેટલાનું નુકસાનનો અંદાજ અત્યારે છે આ વરસાદના કારણે?
નુકસાન હાલ ના કહી શકાય, કારણ કે કેટલું નુકસાન થયું છે વેપારીને પૂછીએ તો જ ખબર પડે.
હિતેન્દ્રજી, આ ખાસ કરીને આપ તો ચેરમેન છો એપીએમસીના, તો આપે આ સત્તાધીશોનો ટકોર કરવી જોઈતી હતી કે વરસાદની આગાહી છે તો ખાસ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે જે પ્રકારનો માલ અહીંયા પલળ્યો છે, જે તસવીરો અમારા કેમેરામાં કેદ થઈ છે, આપ
અમે એના 2 દિવસ પહેલા દરેક અમારા જે ગ્રુપ છે વેપારીનું, ખેડૂતની, એની અંદર મેસેજ કરેલા કે દરેક ખેડૂતે પણ માલ સાચવીને લાવવો અને વેપારીએ પણ એનું ધ્યાન રાખવું.
તકેદારી ન લીધી?
હજી
આપ જણાવી રહ્યા છો કે આપે જાણ કરી હતી, તો કેમ કોઈએ તકેદારી ન લીધી?
રાત્રે એકાએક વરસાદ આવે એના કારણે થોડો ઘણો માલ પલળ્યો છે, બગડ્યો.
તો આ વેપારીઓને તેનું વળતર મળશે કે પછી માથે હાથ દઈને રડવાનો વારો આવશે?
ના ના, એટલો બધો નુકસાન નથી.
એટલે આપ કહી રહ્યા છો કે એટલું મોટું નુકસાન નથી થયું?
નથી નથી.
હિતેન્દ્રજી, આભાર newscapital સાથે જોડાવા બદલ. એપીએમસીના ચેરમેન ભિલોડાથી હિતેન્દ્રસિંહ આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા હતા અને તેઓ કહી રહ્યા છે કે મેં મેસેજ કરીને વેપારીઓને જાણ કરી હતી કે પાકને સાચવીને રાખો, પરંતુ કોઈએ તાડપત્રી બાંધી નહીં, કોઈએ તકેદારી લીધી નહીં, એટલે પાક નુકસાન થયું છે, પરંતુ આ પાક નુકસાન એટલું મોટું નથી.